આ હે part two long vlog. Long બોલે તો મોટો વ્લોગ, અને આનો પાર્ટ વન ના જોયો ને તો ડિસ્ક્રિપ્શનમાં જાઓ અને જોતા હો. પેલો પાર્ટ વન જોજો અને પછી પાર્ટ ટુ જોજો. હાલો, અત્યારે ને અમે લોકો જઈ રહ્યા અહીંયા છે ને શેરડીને દોહ નડકા હાલે રહ્યા, અહીંયા જઈ રહ્યા બધા જો. અને દિલે તો હરખ માતો નથી, શેરડીને દોહ રૂગો પીવો હે તો પાછો પાછો જઈ રહ્યા. હસે હસે તારો ઓરન ભાઈ. હાલો જઈએ આપણે શેરડીને દોહ ગોતવા. દોહ નડકા હાલે હેરા. વચ્ચે મારા બે ભાઈબંધ અહીંયા આવ્યા હતા, એ કહેતા હતા શેરડીને દોહ નડકા હાલે હેરા, ભીડ બહુ જાજી નહીં છે. તો હાલો જઈએ આપણે શેરડી ન રહ ગોતવા. બાકી તો અહીંયા હે ને રસોઈ કરવાનું કામ ચાલુ છે અને કેવા બેકડિયા મોટા મોટા હે જુઓ તમે. અત્યારે હે ને અમે લોકો અહીંયા આવ્યા, પચાસ ઝૂંપડીઓ બનાવેલા છે, જુઓ દેખાય કે નથી દેખાતી? આ હારા હાર પચાસ ઝૂંપડીઓ બનાવેલ છે, એ અમે જોવા આવ્યા છીએ. પછી એને એન્ટ્રી ગેટ અમને ડરતો નહીં, તમે રખડી રહો, અહીંયા પોલીસ વાળા ઊભા છે, તમે જઈએ પાછા આવી આપા હે. અહીંયા હે ને જગ્યા ઘણી બધી જોવી છે, પણ હે ને આંખું એને નનકી થાય. તો ત્યાં હે ને દિલીપને ડ્રોન લેવા મૂકી ફોન કરે છે, જુઓ તમે. નંદીને ફોન કરી રહ્યા કે વ્હાઈટ કલરનું ડ્રોન મૂકવાનું છે આપણે. હા તો ફાઇનલી મિત્રો એન્ટ્રી ગેટ જડી ગયો ઝૂંપડીયાનું. તો આ આવી જોઈએ આવી આપણે શું છે અંદર. તો અત્યારે આમ અહીંયા ઝૂંપડી જોવા આવી હતી, પણ આપણે લોકલ માણસને એન્ટ્રી નથી. અહીંયા આપણે જીએબી વાળા છે મુકેશભાઈએ ના પાડી દીધી આપણે અંદર જવાની. જીઆરડી જે હોય આપણે નામ નથી આવડતું, પણ અહીંયા છે ને જોવાની બધા અંદર મજા આવે, પણ લોકલ લોકલ અંદર જવાની મનાઈ છે. તો હાલો જઈએ પાછા આપણે. આપણી પાસે પૈસા કેટલા છે?
ઘર ભેગું થાને ભાઈ.
વીસ રૂપિયામાં મિત્રો આપણને ન જવાય. હાલો પાછી ના રખડવા જઈએ. અને હવે ભૂખ લાગી, હવે થોડી થોડી કરે કે ઘણા દિવસથી લગભગ બારક મહિના થઈ ગયા તરબૂચ નહીં ખાધો, તરબૂચ ખાવા જઈએ આપણે. અને યાર એકચ્યુઅલી મારા પાસે પૈસા નતા ને તો એન્ટ્રી ન મળી અમારે. અને પબ્લિક તમે જુઓ અત્યારે પાંચ હજાર રૂપિયા માંગે અને વીઆઈપી માણસ અંદર જાય છે.
કેમ કે એ પાંચ હજાર રૂપિયા માગે.
તો ફાઇનલી અમારે છે ને હેલ્ધી વાર નડકા જડી ગયા છે. એટલે પાણી વરી આયા, પાણી આવી ગયો. આ બાજુ છે, આ બાજુ છે. તો હાલો ગોતી લઈને પછી તમને બતાવી કેટલાક નડકા હાલે હેર્યા. ફાઇનલી અમને હેડી વાળા નડકા જડી ગયા છે, પણ અહીંયા ભીડ છે ને એટલે એની વાત પૂછો માં. આમ જો કેટલી બધી ભીડ છે. જો મિત્રો અહીંયા આપણા સબસ્ક્રાઈબર મળી ગયા, અહીંયા જો સબસ્ક્રાઈબર. એટલે આમાં આગળ જવા દો. અહીંયા અમે શેરડીને રસ પીવા આવ્યા હતા, મળી ગયા કુડા કુડાના સબસ્ક્રાઈબર. હવે એ કે લાઈનમાં ઉભો રહ્યો ભાઈ દિલીપભાઈ. દિલીપભાઈ ક્યાં ગયા? મારે અગિયાર સબસ્ક્રાઈબર છે ને તો શેરડીને રસ લાઈનમાં ઉભો રહીને પીવો પડે છે. અને સબસ્ક્રાઈબર આપણી કઈ ઇજ્જત નથી કરતા અહીંયા. બાકી ગરદી જુઓ મિત્રો, ગરદી જુઓ. જય સિયારામ બોલે ને તો જ એક ગ્લાસ ચાનું આપવામાં આવે. હાલતો હાલતો અહીંયા જો મિત્રો આ ઢમડામાંથી રહ આવે, આમ જો લાઈન આવે લાગે લગડે. બાકી તો અહીંયા શેરડીને રહ દેવા જો કેટલા બધા માણસ ઊભા છે. જય સિયારામ, જય સિયારામ. હા તો ફાઇનલી આપણે ને એક ગ્લાસ ચડી ગયો છે, બાકી બીજો લેવા આવશું વાહે. જો મિત્રો આપણે સબસ્ક્રાઈબર મળી ગયા, જો જ્યુસ પીતા પીતા સબસ્ક્રાઈબર મળી ગયા છે આપણે.
મિત્રો આપણે ર હેડાઈ ગયો છે ને મને અહીંયા મિત્રો શેરડીનો ગ્લાસ એક માન માન જડ્યો હતો, એ ભાઈ એક ટક્કર અણીને હેડી નાખ્યો. આજુ કાંઈ બીજો કાંઈક અમે છે ને જઈ હીરા ફાઇનલી જડી જ ગયો. આજ બીજી વાર આવું આપણે અને આપણે સબસ્ક્રાઈબર છે ને બધા જાય હીરા. જુઓ અમારે અત્યારે છે ને કાંઈ ના હું પાન ખાવા આવે અહીંયા, હવે પાન ખાવા અહીંયા બધા વીસ વાળા પાન છે, લગભગ પાંચ પાન આપણે લઈ લઈએ ને વાહે ક્યાંક બીજે જઈએ. પાંચ પાન દઈ દો ભાઈ બંધ. પાંચ પાર્સલ એક નહીં ખાવો તારે? મેહુલભાઈ ના પડે તો ચાર જ આપણે લેવાના છે. આ આ ચોકલેટ વાળો છે અને દિલીપભાઈ તો ઝડપા મને ગેમ ને ખીતી કાઢીને ખાઈ જવાનો હોય. એટલે ક્યાં કરે તારું તું? પાન તો ખાઈ લીધો પણ મસ્ત મજાનું ઘટાડો હોજી ગયો હે. પૈસા દઈ દીધા હે. હાલો બીજે જઈએ આપણે.
મસ્ત મસ્ત, બહુ મસ્ત,
કેવો પાન દિલા? બહુ મસ્ત હતો. બીજે જઈએ હવે આમ
બહુ મજા આવી.
મેહુલભાઈ બીજે ને ગોતે. હાલો આપણે જઈએ. જો આવે છે ને નાની નાની સ્ટોર બહાર રખડે છે. અત્યારે છે ને બધું અહીં આપણે જોયા વગર અહીં આવે છે આપણી હોન્ડા જોવા. બીજી બીજી લાઈનમાં આપણી હોન્ડા પડ્યું છે, એકવાર જોતા જઈએ. પણ હોન્ડા તમે જો કેવડી બધી હોન્ડા સમજો. જો પહેલી લાઈનમાં તો આપણી હોન્ડા આ પડી અહીંયા અને દિલીપની હોન્ડા ઠેઠ અહીંયા, ઠેઠ ઠેઠ અહીંયા, ઠેઠ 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 ક્યાં દિલે તારી હોન્ડા હારી, દિલીપની હોન્ડા હારી. અત્યારે હું દિલીપ ને બધા અમે ચારે પાંચે ભાઈ આયા છે અહીંયા. જો આમાં કૂદકા દેવા, પણ એ અંદર એન્ટ્રી વાળો રહ્યો ને એને પૂછા કરવી પડે ને કાંઈ તૂટી જાય તો એને ભરપાઈ કોણ કરે? હવે ટોપી વાળો રહ્યો ને લાલ ટોપી વાળો, એને પૂછા કરવાની આપણે અંદર આપણે એન્ટ્રી દે કે નહીં દઈએ. એ ભાઈબંધ આમાં અમારે દેવાની એન્ટ્રી છે કે નથી? નહીં યાર, પચાસ રૂપિયા હેલા દઈ મને જવા જ દે, પૈસાના પાંચ નથી. મિત્રો અહીંયા તો આપણું પોપટ થઈ ગયું, નહીં નહીં જવા દે આપણે. હાલો જઈ ગોલા ખાવા. અત્યારે અમે લોકો છે ને અહીંયા અનાનસ ને પાઇનેપલ ખાવા આવે, એટલે અનાનસ ને પાઇનેપલ એક જ થાય દિલા, તરબૂચ ને અનાનસ ખાવા આવ્યા અહીંયા આપણે અત્યારે. તો આપણે હાથમાં એને આવી ગયો છે પણ ટાઢો નથી એટલે મસાલો નાખીને તો કાંઈક સારો લાગે. અહીંયા મસાલો પડ્યો છે, પણ અનાનસમાં મસાલો નાખવો તો સારો નહીં લાગે. તો પેલા અનાનસના ત્રણ ટકરા ખાઈ લઈને વાહ તરબૂચનો મારો. મને ને તરબૂચને ખાવા મજા નહીં. અત્યારે અમે આ પીવા આવ્યા અહીંયા હિંગળાજ સોડા શોપમાં આવ્યા અહીં. અમે પીધો અત્યારે મેંગો મસ્તીનો હે બહુ, એને હેડાઈ ગયો વળી હેડાઈ ગયો. અમારે પહેલે હક ના થયો ને અત્યારે આમ ત્રીજી વાર આયા અહીંયા શેરડીનો રસ પીવા. ત્રીજી વાર, પહેલે એક વાર આવ્યા, અત્યારે અત્યારે બીજી વાર અમે આવીએ શેરડીનો રસ પીવા. આપણે એમ થાળી તો ખાલી મળી ગઈ છે, ભોજનનું હેન ઠેઠ અહીંયા છે, ખાલી થાળી લઈને અત્યારે જાય છે આપણે. અને અહીંયા જે આપણે સબસ્ક્રાઈબર ખાવા બેસી ગયા છે.
હા, તો ફાઇનલી મિત્રો, માન માન આપણે થાળી જડી. કેવડી બધી લાઈન હાજી હતી. દિલીપભાઈ, કેવી મજા આવે? દિલ્હી આટલું લીધો, ખવા હે નહીં? દિલ્હી ખવા હે. અને અહીંયા હે ને એઠો મૂકીએ ને ઊભો રાખીને ખવા ખાવાનો હે. આપણે ટ્રાય કરશું, એઠો નહીં મૂકીએ. આપણે મસ્ત મજાનો રેદો જ ભરી લીધો, પણ એક લોચો થઈ ગયો. મેહુલ અને દિલીપ ક્યાંક ખોવાઈ ગયા હે. આ દિનેશભાઈ પાસે બેઠા હતા, તે ક્યારે હરકીને ભાગી ગયા કાંઈ ખબર નથી. અત્યારે અમે ગોત નહીં આવે, અત્યારે અમે ઓંડાઈ જાય રહ્યા, તો ફોન એ નથી લાગતો. દિલીપનો મોબાઈલ છે ને કાર્ડ લગભગ ડગી ગયો. પહેલે એકવાર ડગી ગયો તો તો બીજી વાર ડગી ગયો, તો હાલો ગોતતા આવી જઈને. આપણા મિત્રો કામ એવા મસ્ત જાજીના હોય છે ને કે પાછળ વાળો રહ્યો ને, આમ રહ્યો, પાછળ વાળો હાથ ઊંચા કરતા આવે છે. જુઓ તમે, મને હક નતો થતો ને તો જીપમાં હોન્ડા મોટો બેસી ગયો. <laughs> યો યો હની સિંહ.
अच्छा। <laughs>
હા, તો ફાઇનલી મિત્રો, રવેચીથી અશ્વિનભાઈની દુકાન આપણે આવી ગયા અહીં. અશ્વિન તો નથી, પણ અહીંયા દેવો છે અને અહીંયા અહીંયાથી ખાઈ ખાઈને આવે અને અહીંયા ફાડી નાખે એવો વરી ખાઈ લીધો. અહીંયા એક એક કોણ લીધો ને સ્પ્રાઇટ ને વરી આને પીન ફગાવી દીધી કે વ્લોગમાં ના આવે એટલે. તો આજનો બ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો વીડિયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યો એક આવા નવા બ્લોગમાં. બધાને હર હર મહાદેવ.